નમસ્કાર મિત્રો, તો કેમ છો બધા? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના આપણા નવા વિડીયોમાં. તો હાલમાં મિત્રો ગુજરાતમાં અનેકો જગ્યાએ સારો એવો વરસાદ નોંધાઈ રહ્યો છે, તો અનેકો જગ્યાએ પવન સાથે મિત્રો ઘણો વિનાશ પણ સર્જાઈ રહ્યો છે. તો આ વચ્ચે મિત્રો ખેડૂતોમાં જે છે મિત્રો અત્યારે વાવણીની છે જે શરૂઆત થઈ ગઈ છે. ચોમાસાને મિત્રો આવવાની હવે થોડાક દિવસની વાત છે, ત્યારે મિત્રો માવઠામાં જે મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રોએ વાવણીની શરૂઆત કરી દીધી છે. તો હવે વરસાદની આગામી દિવસોમાં કેવો રહેશે તે પણ આપણે આજના વિડીયોમાં જોવાના છીએ અને મિત્રો આજનું વાતાવરણ કેવું રહેશે તે પણ આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. તો વિડીયોમાં હજુ સુધી લાઇક ન કરી હોય તો જલ્દીથી મિત્રો વિડીયોને લાઇક કરી દો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ બટન અવશ્યથી દબાવી દેજો. તો આજના દિવસનો આપણે રેન થંડર ઇન્સ્ટોલ કરી દઈએ છીએ કે આજના દિવસમાં કેવી કેવી સિસ્ટમ એક્ટિવ રહેવાની છે. આજે મિત્રો તારીખ 29, તો તારીખ 29માં મિત્રો તમે જોઈ શકો છો અત્યારે તો આપણે ગુજરાતમાં તો કોઈ પણ જગ્યાએ કોઈ ખતરો જોવા મળતો નથી ને રીડિંગ પણ જોવા મળતું નથી. પણ મિત્રો તમે જોઈ શકો છો આપણે ભારતની આસપાસ જે ભુવનેશ્વર છે તે મિત્રો ત્યાં જે દરિયામાં એક મોટું સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાઈ રહ્યું છે, તેની અસર મિત્રો આપણને ગુજરાત તરફ પણ જોવા મળી શકે છે. તમે મિત્રો જોઈ શકો છો આ સિસ્ટમ છે તેની અસર આ બાજુ પણ આપણે થઈ રહી છે. જે પહેલાં આપણને અહીંયા મુંબઈમાં સિસ્ટમ જોવા મળી હતી તેની જે છે મિત્રો માવઠા રૂપે આપણે ગુજરાતમાં સારી એવી પવન સાથે વરસાદની લહેરો મિત્રો જોવા મળી રહી હતી. બાકી જો ગુજરાતની વાત કરીએ તો આપણે ધીમે ધીમે રીડિંગ આગળ વધારીએ તો આપણને અત્યારે કાંઈ પણ અત્યારે રીડિંગ જોવા મળતું નથી. તો હવામાન વિભાગનું શું કહેવું છે તે પણ આપણે એકવાર નજર નાખી લઈશું. પણ અત્યારે તો આપણને કોઈ પણ જગ્યાએ કોઈ રીડિંગ જોવામાં મળતું નથી. પણ આ વર્ષેની મિત્રો આગાહી એવી રીતના વરસાદનું એક વાતાવરણ એવી રીતના સર્જાય છે કે રડારમાં કેચઅપ થતું નથી. અને મિત્રો જ્યાં આગાહી નથી ત્યાં વધારે વરસાદ પડે છે ત્યારે એવી સ્થિતિ આ વર્ષે જોવા મળી રહી છે. હવે સર્ક્યુલેશનના કારણે એવું થતું છે તે પણ મિત્રો ખબર પડતી નથી. તો મિત્રો જે હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે આપણે જોઈએ તો આગાહી પ્રમાણે મિત્રો 2 દિવસ છૂટા છવાયા જે મિત્રો સ્થળો પર હળવશથી મધ્ય વરસાદની આગાહી કરવામાં હવામાન વિભાગ દ્વારા આવવામાં આવે છે. તેમાં મિત્રો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે ભાગો છે તેમાં હળવાશથી વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો આજે મિત્રો રાજ્યના અમુક વિસ્તારમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો આજ રાતે અમદાવાદના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. અમદાવાદમાં મોડી રાત્રે ભારે પવન સાથે શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. શહેરના મિત્રો Jagatpur, SG highway, new Ranip, Chandkheda, મોટેરા, રાણીપ, ચાંદલોડિયા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. રાત્રિના 1થી 4 અમદાવાદ સહિત ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ એટલે કે 5થી 15 mm પ્રતિ કલાક વરસાદની શક્યતા હતી. જ્યારે 40થી 60 કિલોમીટરની ઝડપે અચાનક પવન ફૂંકાઈ શકે તેવી શક્યતા પણ મિત્રો આપવામાં આવી રહી હતી કે રાત્રે જ આપી દીધેલી છે. અફખાનનગર, શાહીબાગ, ઇન્કમ બેઝ વગેરે વિસ્તારોમાં મિત્રો વરસાદ પડ્યો હતો. ત્યારે મિત્રો આપણે વાત કરીએ ને તો પશ્ચિમ રાજસ્થાન છે ને મિત્રો, તે બાજુથી મિત્રો એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાથી આવી મિત્રો બધી સ્થિતિઓ સર્જાઈ રહી છે. બાકી મિત્રો અત્યારે જો આપણે વાત કરીએ સર્ક્યુલેશન તો આપણે મુંબઈમાં એક પૂરું થઈ ગયું છે, પણ જ્યાં રાજસ્થાન બાજુથી એક સિસ્ટમ સક્રિય થાય છે ને તેના કારણે આ માવઠા યોજાઈ રહ્યા છે. બાકી હજી ચોમાસાને તો થોડાક દિવસોની વાત છે. આ સિવાય મિત્રો 3 વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જ્યારે 30 મેથી 1 જૂન સુધી માછીમારોને દરિયો ન ખેડવાનું પણ મિત્રો સૂચન આપવામાં આવી રહ્યું છે. દરિયાકાંઠામાં 40થી 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આ વર્ષે ગુજરાતમાં સરેરાશ 114% વરસાદનું અનુમાન લગાડવામાં આવેલું છે. તો મિત્રો હવે આપણે વાત કરી લઈએ કે આજ માટે કઈ કઈ જિલ્લામાં આગાહી આપવામાં આવી રહી છે, કે આજ કઈ કઈ જિલ્લામાં વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આજે ગુજરાત રાજ્યના અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, તાપી, નવસારી, ડાંગમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ગાજવીજ, ભારે પવન સાથે હળવશથી મધ્ય વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો મિત્રો આવતીકાલે આ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જે આગળ હું તમને નામ આપું એ જિલ્લામાં મિત્રો વરસાદની આગાહી કરવામાં આવતીકાલ માટે આવી રહી છે. તો આવતીકાલે ઉત્તર ગુજરાત, પશ્ચિમના તમામ જિલ્લાઓમાં જેમ કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અહેમદાબાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહાનગરમાં અલગ અલગ સ્થળોએ, જ્યારે દક્ષિણ ગુજરાતના પ્રદેશના તમામ જિલ્લાઓ કે જેમ કે મિત્રો વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ દાદરા નગર હવેલીમાં અને સૌરાષ્ટ્રના કચ્છના તમામ જિલ્લાઓમાં એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં 40થી 50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન સાથે હળવશથી મધ્યમ વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો, આવી રીતના સંપૂર્ણ આગાહી છે તે મિત્રો અલગ અલગ જે મિત્રો તમને જિલ્લા, તાલુકા અને તે મિત્રો પ્રદેશોનો મેં તમને વિસ્તારથી માહિતી આપી દીધી છે, જે હવામાન વિભાગનું અનુમાન પ્રમાણે મિત્રો કાર્ય કરી રહી છે. બાકી મિત્રો, વાવાઝોડાનું આપણે જો જોઈએ તો મિત્રો એક આપણી જે છે મિત્રો રાજસ્થાનમાં સર્ક્યુલેશન શરૂ છે અને એક મિત્રો આ જે અહીંયા આપણે ભુવનેશ્વર બાજુ પણ એક છે મિત્રો, અને બાંગ્લાદેશ છે ત્યાં એક સિસ્ટમ સક્રિય છે. તેની અસર મિત્રો આપણને ગુજરાત તરફ જોવા મળી પણ શકે છે અને નહીં પણ, કેમ કે આ સિસ્ટમ છે તે મિત્રો અત્યારે બહુ જ દૂર છે, એટલે એની કંઈ સંભાવના આપણને લાગતી નથી. પણ જે રાજસ્થાન છે તે મિત્રો ગુજરાતની મિત્રો બિલકુલ પાસ છે, એટલે એની સિસ્ટમ જો છે તે આપણને હિટ કરી શકે છે. બાકી તો મિત્રો આજના વિડીયોમાં ખાસ કોઈ માહિતી હતી નહીં, જે એટલી એટલી માહિતી હતી તે મિત્રો તમને સંપૂર્ણ મેં કરાવી દીધી છે. બાકી મિત્રો હવે તમારે જો કાંઈ ડાઉટ હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. અને મિત્રો જો વિડીયો આજનો ગમનો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ બટન પણ મિત્રો દબાવી દેજો. તો ચાલો મિત્રો હવે આપણે નવા વિડીયોમાં મળીએ. આપણી ચેનલ પર રોજ વિઝિટ કરતા રહેજો, આપણી ચેનલમાં ડેઇલી નવો લેટેસ્ટ વીડિયો આવી જાય છે. તો ચાલો મિત્રો મળીએ બીજા વીડિયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.